એડમ સ્મિથને અર્થશાસ્ત્રના પિતા કેમ કહેવામાં આવે છે? તમે મને એવું કહેશો કે એમનું Economics પર પ્રથમ પુસ્તક લખ્યું હતું એટલા માટે, પણ એમની પહેલાં પણ ઘણા વ્યક્તિઓએ આ વિષય પર પુસ્તકો લખેલા છે. એમને એમના પુસ્તકમાં એવું તો શું ખાસ લખ્યું હતું કે જેથી એમને પિતાની ઉપમા આપવામાં આવી? Adam smith એ સ્કોટલેન્ડના ફિલોસોફર હતા, જેમણે સત્તરસો ને છોતેરમાં પુસ્તક લખ્યું the wealth of nation, અને આ પુસ્તકે અર્થશાસ્ત્રના ક્ષેત્રમાં ભૂકંપ લાવી દીધો. ખરેખર સ્મિથે સમજાવ્યું કે કેવી રીતે શ્રમ વિભાજન, એટલે કે ડિવિઝન ઓફ લેબર, એ ઉત્પાદકતામાં જબરજસ્ત વધારો કરી શકે છે. તેમની આ થિયરી એક પિન ફેક્ટરીના ઉદાહરણથી સમજાવી, એટલે કે જ્યારે ફેક્ટરીમાં એક કારીગર જ્યારે પિન બનાવે છે ત્યારે તાર ખેંચવું અને કાપવું અને સીધો કરવું, નીચેથી એનો ભાગ અણીદાર બનાવવો વગેરે જેવી પ્રક્રિયાઓ જાતે જ કરે ત્યારે તે એક દિવસમાં દસથી વીસ પિન બનાવી શકે છે. પરંતુ એક નાની ફેક્ટરીમાં દસ કારીગરો આ પિન બનાવવાની પ્રક્રિયાને અઢાર ભાગમાં વિભાજિત કરીને દરેક કારીગર એક કે બે કાર્ય કરે છે, તો તે દિવસના અંતે અડતાળીસ હજાર પિન બનાવી શકે છે, એટલે કે કારીગર દીઠ અડતાળીસો પિન. Crazy, right? ત્યારબાદ તેમણે ઇનવિઝિબલ હેન્ડની થિયરી આપી. આ થિયરી અનુસાર વ્યક્તિઓ પોતાના અંગત સ્વાર્થ માટે કામ કરે છે, છતાં અજાણતા જ સમાજ માટે ફાયદાકારક પરિણામો લાવે છે. આ થિયરી એમને એક બેકરનું ઉદાહરણ આપીને સમજાવી કે બેકર છે એ બ્રેડ બનાવે છે ત્યારે એની પાછળનો જે હેતુ છે એ નફાનો છે, પૈસા કમાવાનો છે, પરંતુ એવો પ્રયત્ન કરશે કે એક સારી અને સસ્તી બ્રેડ બનાવે છે, નહીં તો જે ગ્રાહકો છે એ બીજા કોઈ બેકર પાસેથી બ્રેડ ખરીદી લેશે. આમ આ બજારની સ્પર્ધા અને બેકરનો અંગત સ્વાર્થ એ સમાજ માટે ફાયદામાં પરિણમે છે. અને એમણે દુનિયાને એક ઇમ્પોર્ટન્ટ મેસેજ આપ્યો કે સરકારનો બજારમાં હસ્તક્ષેપ ઓછો હોવો જોઈએ. આ લેઝેસ ફેર સિદ્ધાંત એ આધુનિક મૂડીવાદનો આધાર બન્યો. તો હવે તમે જ્યારે કોઈ વસ્તુ ખરીદો ને ત્યારે યાદ રાખજો કે તેની પાછળ જે સિદ્ધાંતો કામ કરી રહ્યા છે ને, તેના મૂળ એડમ સ્મિથના વિચારોમાં છે.